રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા ગયેલા દર્દીને મોત મળ્યું. હોસ્પિટલમાં બની રહેલા ગેટના પિલોરના ખાડામાં પડતા દર્દીનું મોત થયું. જગદીશ મનસુખભાઈ ચાવડા નામના દર્દીનું મોત થયું. પેટના સોજાની સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વહેલી સવારે ચા પીવા માટે બોર્ડમાંથી નીચે ઉતર્યા હતા. ખાડામાં પડતા દર્દી સાજા થવાને બદલે મોત થયું.
અહીંયા ભાઈ બે દિવસથી દાખલ હતા, એડમિટ હતા. આજે ત્રીજો દિવસ છે. આજ સાંજે રજા દેવાના હતા. એને પેટમાં સોજો હતો ને એના માટે થઈને ડૉક્ટરે એમને હાલચાલ કરવાનું કીધું, એટલે એ હાલવા માટે થઈને નીચે ઉતર્યા તો ત્યાં સિવિલના મેઇન ગેટ પાસે કામ ચાલુ છે, ખાડા ખોદ્યા છે ત્યાં. ત્યાંથી પસાર થતો હતો ત્યાં પગ ફસલો હોય કે શું થયું, તો ત્યાં ખાડામાં પડી ગયો. પડી ગયો ને એમાં એના માથાના ભાગમાં ઈજા થઈ ને એમાં સિરિયસ અહીં સિક્યુરિટી વાળા એને હોસ્પિટલમાં લઈ આવ્યા ઇમરજન્સી વોર્ડમાં, ને મને ફોન કર્યો કે આ ભાઈ, એટલે હું તાત્કાલિક આવ્યો તો કે આ કેસ ફેલ થઈ ગયો છે. એ કે બેદરકારી, ખાડા ખોદ્યા છે એની બેદરકારી પૂરેપૂરી કહેવાય કે અહીંયા કા ફરતી તારાવાળી રિંગ બાંધવી જોઈએ ને કા બે પાંચ સિક્યુરિટી વાળાને અહીંયા બેસાડવા જોઈએ. બાકી આવું તો વારે વારે થશે. એમાં માણસ હાજા થવા આવે, મરવા નથી આવતા. હા, પોલીસ ફરિયાદ કરીશ.